સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર ખાતે પોલીસ સ્ટેશનની પાસે આગની ઘટના બની. પૂજા ટોયઝ નામની દુકાનના રમકડા ભરેલા ગોડાઉનમાં આગ લાગી. જાણ કરાતા ડાકોર ફાયર ફાઇટર તેમજ ઉમરેઠ ફાયર ફાઇટર પણ ઘટના સ્થળે પહોંચ્યા. આગ વિકરાળ હોવાથી ડાકોર નગરપાલિકા તંત્ર દ્વારા જેસીબી મશીનને દિવાલ તોડવા કાર્યરત કરાયું, તો એમજીવીસીએલ ડાકોરના કર્મચારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા. સમગ્ર કોમ્પ્લેક્સનું વીજ જોડાણ પણ કાપી નાખવામાં આવ્યું. આગ એટલી વિકરાળ છે કે છેલ્લા બે કલાકથી કાબૂમાં આવી નથી. આગમાં લાખો રૂપિયાના રમકડા બળીને ખાખ થઈ ગયા છે. જો કે હજુ સુધી આગ લાગવાનું કારણ અકબંધ છે અને અત્યાર સુધીમાં કોઈ જાનહાનિના સમાચાર નથી. તેમજ આ ગોડાઉન મંગેશ ચૌધરીનો હોવાનું સામે આવ્યું છે.
ભટ્ટ તારક કુમાર ગજાનંદ,
હા તારકભાઈ, આ આપ ક્યાં ફરજ બજાવી રહ્યા છો, શું કહેશો?
ડાકોર નગરપાલિકામાં હું ફરજ બજાવી રહ્યો છું.
હા, હાલ જે આ આગ લાગવાની ઘટના છે ક્યાં બનેલી છે અને શું એના ઉપર પગલાં?
હાલમાં આગ લાગવાની ઘટના ડાકોર સ્ટેશન રોડ ઉપર આવેલી યમલેશ્વર મહાદેવની સામે પૂજા ટોયસ નામના વ્યક્તિની દુકાનમાં આગ લાગેલી છે. ગોડાઉનમાં આગ કાબૂમાં લેવામાં આવી રહી છે. ડાકોર નગરપાલિકા તેમજ આજુબાજુની બે નગરપાલિકા એટલે કે ઠાસરા નગરપાલિકા અને ઉમરેઠ નગરપાલિકા બંનેના ફાયર બ્રિગેડની વ્યવસ્થા બોલાવવામાં આવેલી છે. હાલમાં કામ ચાલુ છે.
શું આ આગ લાગવાની કારણ શું લાગે છે અને શું હતું આ ગોડાઉનમાં?
ના, એ નથી જાણી શકાયું. ગોડાઉનમાં રમકડાનો હોલસેલ વેપારી છે.
કેટલા સમયથી આ આગ લાગી છે?
લગભગ ત્રણ કલાક ઉપરનો સમય થઈ ગયો આગ ચાલુ કરે, આગ લાગે અત્યારે ઓલવવામાં આવેલી કામગીરી ચાલુ છે.
મંગેશભાઈ.
મંગેશભાઈ, આ જે ઘટના બનેલી છે, આપની દુકાનમાં આગ લાગી હતી, શું કહેશો? ગોડાઉનમાં આગ લાગેલી,
ગોડાઉનમાં સ્ટેશન રોડ ઉપર પૂજા ટોયઝ દુકાન છે, પાછળ મારો ગોડાઉન છે. આમાં આગ લાગી, મને ખબર નહીં પડી. પાછળથી છોકરાનો હમણાં બૂમ પાડવા બોલાવા આવ્યો કે પાછળ તમારા મંગલભાઈ આગ લાગી છે, એટલે જોવા ગયા, એટલે ફાયર બ્રિગેડવાળાને ફોન કર્યો નગરપાલિકામાં, એટલે આને કામ ચાલુ છે.
શું છે, આગ બુઝાઈ ગઈ છે કે શું છે?
એટલે હમણાં તો બુઝાઈ ગઈ છે, અત્યારે થોડી ઘણી રહી છે, બીજું પતી ગયું છે લગભગ કામ.
Nikhil Bhatt, Divyang news, Dakor, Kheda.